નમસ્કાર. ચલો, આજની શરૂઆત આપણે ઓમથી કરશું. બે હાથ જોડીને આંખો બંધ. બધાએ બોલવાનું છે સાથે. ઓમ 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 ઓમ. બે હાથ ઘસો અને તમારા ચહેરા ઉપર લગાડો, આંખ ઉપર લગાડો. ધીરે રહીને આંખો ખોલો. ચાલો, સુવિચાર આજનો: શત્રુ પાસેથી સુખ મેળવવાની લાલચ સર્વનાશ નોતરે છે. શત્રુ એટલે દુશ્મન. દુશ્મન પાસેથી આપણને કંઈક લાલચ મળતી હોય તો એ આપણો સર્વનાશ જ થાય છે. એટલે દુશ્મન હોય એ દુશ્મન જ છે. જો આપણે એ આપણી સાથે સારું વર્તન કરે તો એની પાછળનો આપણે ઉદ્દેશ જાણી લેવો જોઈએ કે એ શા માટે આપણી સાથે સારું આટલું વર્તન કરે છે. બરાબર છે? નહીં તો આપણે એની વાતમાં ફસાઈએ તો આપણો એ સર્વનાશ નોતરે છે. સમજાયું? ચાલો, તો આજે એક વાર્તા કહું. આના ઉપરથી જ એક વાર્તા છે. દેડકાને રાજાને સાપની સવારી. દેડકાના રાજાને સાપની સવારી. હવે દેડકો અને સાપ આ બંને એકબીજાના કેવા છે? દુશ્મન છે. કારણ કે સાપનો ખોરાક શું છે? દેડકો. એકવાર એક તળાવ આગળ એક ઝાડ, અને એ ઝાડની બખોલમાં કોણ રહે? એક સાપ રહે છે. હવે આ સાપ છે ને વૃદ્ધ થઈ જાય છે, ઉંમર થાય છે, વૃદ્ધ થાય છે, પોતાનો ખોરાક એ શોધી શકતો નથી અને એ ભૂખો રહેવા માંડે છે. તો એણે છે ને પોતાનું દિમાગ વાપર્યું અને ત્યાં એકદમ ઉદાસ થઈને બેસી રહે છે તળાવના કિનારે. તો દેડકાઓ બધા ત્યાં રહેતા હોય ને, તો દેડકાઓ આવે અને પૂછે કે કે સાપ મામા, તમે આજે ઉદાસ કેમ છો? કે દેડકાઓ પણ છે ને દૂરથી વાત કરે, ખબર છે કે જો નજીક જશે તો શું થઈ જશે? એનો કોળિયો થઈ જશે, એને ખાઈ જશે. તો કે છે કે ના, બસ એમ જ. એમ કે છે કે હવે હું વૃદ્ધ થયો છું, એટલે કે છે કે હવે મને ખાવામાં બહુ કઈ રુચિ રહી નથી. ઠીક છે, જે દિવસ થાય એ.
પછી કે મેં તો કે છે કે હવે દેડકાઓને ખાવાનું બધું ખાવાનું છોડી દીધું છે, કે છે કે મારાથી ભૂલથી એક બ્રાહ્મણના છોકરાને ડંખ મરાઈ ગયો અને છોકરો મરી ગયો, તો એ બ્રાહ્મણે મને શ્રાપ આપ્યો કે તું દેડકાનો વાહન બનશે, એટલે હું તમારું વાહન બનવા માટે અહીંયા બેઠો છું, કે છે કે તમે મારા ઉપર સવારી કરો. બધા દેડકા જઈ અને દેડકાનો જે રાજા હોય ને, જાલપાદ એનું નામ હોય, દેડકાના રાજાનું નામ શું છે? જાલપાદ. અને એ જાલપાદ ને જઈને કહે છે, તો એ મળવા માટે આવે છે સાપને. સાપ બધી વિગત એને કરે છે. હવે સાપની સવારી, દેડકાને તો બહુ મજા આવી જાય. એટલે દેડકાભાઈ કહે છે કે ઠીક છે. સાપ કહે છે બેસી જા મારા પીઠ ઉપર, હું તને કહે છે કે સવારી કરાવડાવું છું. અને રાજા એટલે સાપની સવારી મસ્ત કરે, આખા તળાવમાં એના ઉપર બેસીને ફરે. આવી રીતે એક દિવસ ફરે છે, બે દિવસ ફરે છે, ત્રીજે દિવસે ફરે છે, પછી બેસી જાય છે. ચોથે દિવસે તો સાપ એકદમ ગુમસુમ બેસે છે, ઉદાસ થઈને બેસે છે. એટલે પૂછે છે કે કેમ ભાઈ, દેડકા દેડકાભાઈ પૂછે છે કે કેમ તમે એકદમ શાંતિથી બેઠા છો નારાજ થઈને? તો કે છે કે મને બહુ ભૂખ લાગી છે, કે છે કે આ મને બહુ અશક્તિ લાગે છે, મને કંઈક ખાવું જોઈએ. હવે આ દેડકાનો જે રાજા જાલપાદ છે ને, એને તો હવે ફરવાની લાલચ આવી છે, કારણ કે એને રોજ ફરાવે છે. સાપે શું કીધું કે મને અશક્તિ આવી છે, કંઈક ખાઈશ તો હું તમને તમારી સવારી કરી શકીશ. હવે જાલપાદે શું કીધું, આ નાના નાના દેડકા છે ને તમે ખાઈ જાઓ, ચાલશે. અને સાપ તો નાના નાના દેડકાઓ જે હોય છે એને ખાવા માંડે છે. આવી રીતે થોડા દિવસ ચાલે છે, રોજ દેડકો ભાઈ તો રોજ એની સવારી કરે છે. પછી એક દિવસ પાછા કે છે કે હવે પણ કે છે કે નાના દેડકા તો પૂરા થઈ ગયા, મને તો કે કે અશક્તિ બહુ લાગે છે. તો દેડકાના રાજા કે છે કે આ મોટા દેડકા છે ને એને ખાઈ જાઓ. આમ આમ કરતા બધા દેડકાઓ પૂરા થઈ જાય છે. અને દેડકાના રાજાને તો સાની લાલચ લાગી હોય છે એના ઉપર સવારી કરવાની. એ ભાઈને રોજ સવારી કરાવડાવે છે સાપ. અને એક દિવસ બધા દેડકા પૂરા થઈ જાય ને પછી સાપ કે છે હવે તો હું તને જ ખાઈ જાઉં. અને એમ કરીને જાલપાદ એ જે રાજા હોય છે દેડકાનો એને પણ ખાઈ જાય છે. તો દેડકો જો લાલચમાં આવી ગયો એટલે શું થયું?
આખો બધા દેડકાઓ મરી ગયા, એના ભોગ બની ગયા, પોતાનો સર્વનાશ નોતર્યો ને છેલ્લે આખીરમાં સાપ પોતાને પણ ખાઈ જાય છે દેડકાને. એટલે ક્યારે પણ લાલચ કરવાની નહીં. જો લાલચ કરો તો તમે પોતાનું જ શું કરશો? સર્વનાશ તમારો થશે. સમજાયું? ચલો, વાર્તામાં મજા આવી? હવે આપણે ભણવાનું છે. શું શીખવાનું છે આજે આપણે? હસ્વ ઉ કે દીર્ઘ ઉ? દીર્ઘ ઉ, બરાબર છે. બરાબર. તો આપણે હવે દીર્ઘ ઉ વિશે જોઈશું. બધા નોટ અને પેન બધા તમારી સાથે રાખજો. દીર્ઘ ઉ વિશે હવે આપણે જોઈશું. દીર્ઘ ઉ જોઈએ આપણે. ચાલો, દીર્ઘ ઉ કેમ બોલાય છે? ઉ. અને એની નિશાની કઈ છે? આમ. ચાલો, લખવા માટે બધા તૈયાર છો? હમ આપણે ટ સુધી જોઈ ગયા છીએ. હવે આપણે ક્યાં આવ્યા છે? ઠ. ઠ ને દીર્ઘ ઉ ઠુ. બધાએ મારી સાથે બોલતા જવાનું અને લખતા જવાનું. ઠ ઠળિયાના ઠ ને ઉ લગાડવાનું, દીર્ઘ ઉ એટલે શું થશે? શું બોલાશે? ઉ. ઠ ને દીર્ઘ ઉ ઠુ. ઠ ને દીર્ઘ ઉ ઠુ. ઠ ને દીર્ઘ ઉ ઠુ. બોલી બોલીને લખો બધા. લખો છો ને? ચલો હવે આપણે આગળ બોલીએ. ઠ ને દીર્ઘ ઉ ઠુ. ઠુ પરથી ઠુમકી. ઠુમકી કોને કહેવાય? પતંગ તમે ચગાવો છો ને, તો પતંગ ઉપર જતો હોય ત્યારે માંજાને થોડીક શું આપવામાં આવે છે? આંચકો આપવામાં આવે થોડો, તો એને ઠુમકી કહેવાય. માંજાને થોડો આંચકો આપવામાં આવે એને ઠુમકી કહેવાય. બોલો, ઠુમકી. ઠુમકી. બોલી બોલીને લખો, ઠુમકી. બીજો શબ્દ આપણો બને છે ઠુમરી. ગાયનનો એક પ્રકાર છે, એક પ્રકારના ગાયનની પદ્ધતિ છે ઠુમરી. ઠુમરી બોલો, ઠુમરી.
ઠુમરી. લખ્યું? ફરીથી આપણે બોલશું. ઠ ને દીર્ઘ ઉ ઠુ. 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 ઠુ પરથી કયો શબ્દ બન્યો? ઠુમકી. બીજો કયો શબ્દ બન્યો? ઠુમરી. લખ્યું? ડ ને દીર્ઘ ઉ ડુ. ચાલો, આ આગળ આપણે બોલતા જઈએ અને લખતા જઈએ. ડ ને દીર્ઘ ઉ ડુ. ડ ને દીર્ઘ ઉ ડુ. ડ ને દીર્ઘ ઉ ડુ. ડ ને દીર્ઘ ઉ do. Do પરથી આપણો શબ્દ બને છે ડૂબકી. તમે તળાવમાં નાહવા માટે જાઓ તો ડૂબકી મારો કે નહીં? હમ અંદર જવું, પાણીની નીચે ડૂબકી મારવી, નીચે જઈને પાછું ઉપર આવવું. ડૂબકી. બોલો, ડૂબકી. બોલી બોલીને લખો. ડૂબકી, ડૂબકી. બીજો શબ્દ બને છે આપણો ડૂમી. ડૂમી એટલે કપટી. જે લોકો કપટ કરે ને, કપટી, એને ડૂમી કહેવાય. લખ્યું બધાએ? હમ ચાલો, હવે ફરી પાછું આપણે બોલશું. ડ ને દીર્ઘ ઉ ડુ. ડ ને દીર્ઘ ઉ ડુ. સારા અક્ષરે લખવાનું પણ છે અને બોલવાનું પણ છે. ડ ને દીર્ઘ ઉ do. Do પરથી આપણો શબ્દ બન્યો ડૂબકી. બોલો, ડૂબકી, ડૂબકી. ડૂમી, ડૂમી. Do ડૂબકી, do ડૂમી. ચાલો, હવે આપણે આગળ જઈએ. લખ્યું ને બધાએ? ઢ ને દીર્ઘ ઉ ઢુ. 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 ઢ ને દીર્ઘ ઉ ઢુ.
બોલી બોલીને લખો સરસ અક્ષરે. ઢુ, ઢુ પરથી શબ્દ બને છે ઢુકડું. ઢુકડું એટલે નજીકમાં. ઢુકડું એટલે નજીકમાં. ઢુકડું, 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 નજીકમાં. બીજો શબ્દ આપણો બને છે ઢૂસ. ઢૂસ એટલે દમ નીકળી જવો. કોઈ આપણી પાસે બહુ બધું કામ કરાવડાવે, આપણો દમ નીકળી જાય, આપણે થાકી જઈએ, તો એને શું કહેવાય? ઢૂસ, ઢૂસ, ઢૂસ. ફરી પાછું બોલશું. ઢ ને દીર્ઘ ઉ ઢુ. બોલો, ઢ ને દીર્ઘ ઉ ઢુ. ઢ ને દીર્ઘ ઉ ઢુ. ઢુ ઢુકડું, ઢુ ઢુકડું, ઢુ ઢુસ, ઢુ ઢુસ. લખ્યું ને બધાએ? આગળ જઈએ હવે. ણ ને દીર્ઘ ઉ ણુ. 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 ણુ પરથી આપણો શબ્દ બને છે નિમણૂક. નિમણૂક. તમારા ક્લાસની અંદર મોનિટરને ચૂઝ પસંદ કરવામાં આવે ને, મોનિટર બનાવવામાં આવે, તો એ શું કરે? આખા ક્લાસનું ધ્યાન રાખે, એટલે એને નિમણૂક કરી મોનિટર તરીકે. તો મોનિટર બનાવ્યો એટલે નિમણૂક કરેલી કહેવાય. નિમણૂક, નિમણૂક, બોલો, નિમણૂક, નિમણૂક. એક જ શબ્દ આવે છે અત્યારે, આપણે આગળ પછી બીજા શબ્દ જોઈશું. ફરીથી બોલીએ. ણ ને દીર્ઘ ઉ ણુ. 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 ણુ પરથી શબ્દ બન્યો નિમણૂક, નિમણૂક, નિમણૂક. લખ્યું બધાએ? ચાલો હવે આગળ. તને દીર્ઘ ઉ તુ. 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 શું બોલાશે? તું. તું પરથી તૂટફૂટ. તૂટફૂટ એટલે ભાંગફોડ, તૂટી જવું કઈ વસ્તુ, તમારા રમકડા તૂટી જાય, તૂટફૂટ થઈ ગયા, ભાંગફોડ થઈ ગયા, બરાબર? તૂટફૂટ, બોલો તૂટફૂટ, તૂટફૂટ. બોલી બોલીને લખો, તૂટફૂટ લખ્યું. હવે બીજો શબ્દ બને છે તુઈ. તુઈ, તુઈ એક પક્ષીનું નામ છે, પંખીનું નામ છે તુઈ. બોલો તુઈ. તુઈ પંખી, પંખી છે. ચાલો હવે આપણે આગળ ફરીથી બોલશું. તને દીર્ઘ ઉ તુ, લખ્યું ને બધાએ? હવે બોલવાનું છે. તને દીર્ઘ ઉ તુ, તને દીર્ઘ ઉ તુ, તને દીર્ઘ ઉ તુ, તુ તૂટફૂટ, તુ તૂટફૂટ, તુ તુઈ, તુ તુઈ, તુ તુઈ. લખ્યું ને બધાએ? ચલો હવે આપણે આગળ બીજું જોઈએ. થને દીર્ઘ ઉ થુ, થને દીર્ઘ ઉ થુ, થને દીર્ઘ ઉ થુ, થને દીર્ઘ ઉ થુ, થને દીર્ઘ ઉ થુ. બોલી બોલીને લખો બધા. થુ. થુ પરથી આપણો કયો શબ્દ બને છે? થુવર. થુવર એટલે કાંટાળી વનસ્પતિ, જ્યાં પાણી ઓછું હોય રણ પ્રદેશની અંદર આ થુવર જોવા મળે. એને બીજો શબ્દ પણ આપણે થોર કહી શકીએ, થોર કહી શકીએ બીજો શબ્દ, બરાબર? થુ થુવર, બોલો થુ થુવર, થુ થુવર. થુવર એટલે થોર, કાંટાળી વનસ્પતિ. હાથીઓ થોર, ફાફડો થોર આવે ને, કાંટાળી વનસ્પતિ હોય એને થુવર કહેવાય. બોલો થુ થુવર, થુ થુવર. બીજું છે, બીજો શબ્દ બને છે થૂલ. થૂલ એટલે જાડું, થૂલ એટલે જાડું. કઈ વસ્તુ જાડું હોય ને તો કે થૂલ વસ્તુ છે. હમ ચલો લખ્યું બધાએ? લખ્યું ને બધાએ? હવે થ ને દીર્ઘ ઉ થુ, થ ને દીર્ઘ ઉ થુ, થ ને દીર્ઘ ઉ થુ, થુ થુવર, થુ થુવર, થુ થુલ, થુ થુલ. ચાલો હવે દ ને દીર્ઘ ઉ દુ, દ ને દીર્ઘ ઉ દુ, દ ને દીર્ઘ ઉ દુ. બોલી બોલીને લખો બધા, સુંદર અક્ષરે લખવાનું છે. દ ને દીર્ઘ ઉ દુ, દ ને દીર્ઘ ઉ દુ. દુ પરથી આપણો શબ્દ બને છે દૂધ. પીઓ છે ને બધા? સ્ટ્રોંગ થવાય દૂધ પીને. હા, બરાબર. દૂધ બોલો, દૂધ, દૂધ. બીજું છે દૂધી. દૂધી મમ્મી લાવે છે ને, મમ્મી શાક બનાવે દૂધીનું. હમ દૂધી બધાએ જોઈ હશે દૂધીને તો. હમ ચાલો, દ ને દીર્ઘ ઉ દુ. બોલો મારી સાથે બધા. દ ને દીર્ઘ ઉ દુ, દ ને દીર્ઘ ઉ દુ, દુ દૂધ, દુ દૂધ, દુ દૂધી, દુ દૂધી. ધ ને દીર્ઘ ઉ ધુ, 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 ધ ને દીર્ઘ ઉ ધુ. ધુ પરથી શબ્દ બને છે ધૂળ, ડસ્ટ, માટી. બરાબર? મેદાનમાં શું હોય? મેદાનમાં શું હોય? માટી હોય ને. પવન આવે તો શું ઉડે? એની સાથે ઉડે ને, એ ધૂળ કહેવાય. ધૂળ. ધૂમ, ધૂન. બોલો ધૂન, ધૂન લાગવી. ભજન કરતા એકને એક કડી આપણે ફરી પાછી આપણે રિપીટ કરીએ અને એના તાલ પર આપણે નાચીએ, એ ધૂન કહેવાય. બરાબર? ધૂન. ધને દીર્ઘ ઉ ધુ, ધને દીર્ઘ ઉ ધુ, ધને દીર્ઘ ઉ ધુ, ધુ ધૂળ, ધુ ધૂળ, ધુ ધૂન, ધુ ધૂન.
નાને દીર્ઘ ઉ નું, નાને દીર્ઘ ઉ નું, નાને દીર્ઘ ઉ નું. સરસ અક્ષરે લખો. નાને દીર્ઘ ઉ નું, નાને દીર્ઘ ઉ નું. નું પરથી શબ્દ બને છે નૂર. નૂર એટલે તેજ, નૂર એટલે તેજ. અને નુપુર બીજો શબ્દ બને છે નુપુર, પગમાં પહેરવાનું ઘરેણું. નુપુર એટલે પગમાં પહેરવાનું ઘરેણું, બરાબર? ચાલો, ન ને દીર્ઘ ઉ નું, ફરી પાછું બોલીને લખતા જાઓ. ન ને દીર્ઘ ઉ નું, ન ને દીર્ઘ ઉ નું, ન ને દીર્ઘ ઉ નું, નું નુપુર, નું નૂર, નું નુપુર, નું નુપુર. પ ને દીર્ઘ ઉ પુ, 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 પ ને દીર્ઘ ઉ પુ. ઉપરથી આપણો શબ્દ બને છે પૂજા. પૂજા છોકરીનું નામ પણ થઈ શકે અને આપણે ભગવાનની શું કરીએ? પૂજા કરીએ, બરાબર? પૂજા, બોલો પૂજા, પૂજા. બીજો શબ્દ છે પૂનમ. પૂનમ છોકરીનું નામ પણ થઈ શકે અને પૂનમના દિવસે ચંદ્ર આકાશમાં કેવો હોય? પૂર્ણ થાળી જેવો ખીલેલો. હમ બોલો, પ ને દીર્ઘ ઉ પુ, પ ને દીર્ઘ ઉ પુ, પ ને દીર્ઘ ઉ પુ, પુ પૂજા, પુ પૂજા, પુ પૂનમ, પુ પૂનમ. ચાલો, હવે આજે આપણે જેટલા શબ્દ જો શીખી ગયા ને એનું પુનરાવર્તન કરી લઈએ. હા, ચાલો, મારી સાથે બોલતા જાઓ અને લખતા જાઓ. હા, ઠુમકી, બોલો, ઠુમકી, ઠુમરી, ઠુમરી. બોલી બોલીને લખો બધા. ઠુમકી, ઠુમરી.
ડૂબકી, ડૂબકી, ડૂર. ડૂર એટલે ઘાસ, એટલે એક ડાંગરનું ઘાસ, પરાળ કે ને ડાંગરની, એને ડૂર કહેવાય. ડુમી, ડુમી, ડુમી એટલે કપટી. ઢુકડું, ઢુકડું, ઢૂસ, ઢૂસ, નિમણૂક. બોલતા જાઓ અને લખતા જાઓ. નિમણૂક, નિમણૂક, તૂટ એટલે તૂટી જવું. તૂટ, તૂટ પણ થાય, તૂટફૂટ પણ થાય, બરાબર? તુઈ એક જાતનું પંખી, તુઈ, તુઈ. થુવર, થુવર, થુલ, થુલ, દૂધ, દૂધ, દૂધી, દૂધી, દૂર, ઘણું બધું દૂર હોય, દૂર, દૂર. ધૂન, ધૂન, ધૂળ, ધૂળ, નૂર, નૂર, નુપુર, નુપુર, પૂજા, પૂજા, પૂનમ, પૂનમ. બોલી બોલીને લખો પૂનમ. પૂતના, પૂતના. પૂતના કોણ હતી ખબર છે? શ્રી કૃષ્ણ ભગવાન નાના હતા ને ત્યારે એને કંસ મામાએ મારી નાખવા માટે આ રાક્ષસીને મોકલાવી હતી. જે રાક્ષસીનું નામ હતું પૂતના. બરાબર છે? હમ અહીંયા આપણું આજનું લેક્ચર પૂરો થાય છે. ચલો, નમસ્કાર.